અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં કંપની કંપનીવાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે દસથી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણાથી પચાસ જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બજુએ કંપની વાળે થોડીક પ્રોબ્લેમ છે કેમકે નાના મોટા ભાડા બગાડે છે પ્લસ પ્રખ્યાત છે ડોન બે છે એક મેડમ નામ તો મને યાદ નથી અત્યારે એ બે જણા ને કરી છે ત્યાં ભાવણપોર ગામમાં જઈએ છે અત્યાર સુધી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને તમારું એસોસિએશન ની હું ક્રિયા તમને ટોટલી જે તે વસ્તુ જોશે ને હું કરી દઈશ પણ એને અમારા કાગળિયામાં ધ્યાન દીધું નહીં તોય અમે અત્યાર સુધીમાં ચાલીસ થી પચાસ હજાર નો મોબાઈલ અમે લઈ દીધો છે એને દર મહિને અમે દસ થી પંદર પંદર હજાર રૂપિયા વીસ હજાર આપતા અમારી પાસે ઓનલાઈન અમારી પાસે પ્રૂફ છે પણ હવે તે અમારે અહીંયા ધંધો જોઈએ એવો અમારી પાસે ધંધો છે જ નહીં એને અમને એસોસિએશન માં અમને એને કીધું હતું કે અમે તમને એસોસિએશન ના કાગળિયા અમે ન્યાના કરી દેશું એ લાલચ છે અમને અમારો સ્વાર્થ હતો કે ધંધામાં બધાને નાના મોટા વ્યક્તિને ધંધો મળી રહે પણ અત્યારે પોઝિશન એવી છે કે અમારે અહીંયા ફાયટો ઓછી છે ધંધો કોઈને થતો નથી જો થાય છે તો આ લેડી ડોન જે મેં તમને કીધું આ બે બહેનો છે ને બાવન વોર ગામમાં જ છે એ લોકો અવારનવાર આવીને ધાત ધમકી આપે છે કે ભાઈ તમને અહીંયા ધંધો ભજવે સિવાય અહીંયા કોઈ બિઝનેસ નહીં કરી શકે કેમ કે અત્યારે એને ભજુવાળા કદાચ પૈસા દેતા હશે હવે અમારી કેપેસિટી નથી અમે એને પેમેન્ટ કરી ગાદી પૈસા દેવાનું બંધ કરતા આ તકે છે અને અમારી એટલી કેપેસિટી નથી કે અમે એ લોકોને પૈસા એટલે ખાસ કરીને અમારી માંગ એક જ છે કે ભાઈ બને ત્યાં સુધી અમારો આનો કઈક કરો કરવો વારંવાર અમારે બધાને કેશ કબાડા થઈ છે વારંવાર બારના વ્યક્તિ જ્યાં સુધી આ લોકો અમને નડતા બંધ નહીં છે ત્યાં સુધી અમે કોઈને ના પાડી આપશી નહીં અમારા સરકાર ફરિયાદ અમારે નાની મોટી સાહેબ એક થી બે ફરિયાદ પણ થઈ છે પણ એ બધાયના મારા અમારા વિચાર પ્રમાણે ને એ ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે અમારે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે આ લોકો અમે સફળ થાય